તો કેમ છો મારા ભાઈઓ? એકવાર ફરી તમારો ભાઈ નવો વિડીયો લઈને આવ્યા છો, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો દોસ્તો, જ્યારે વિધાનસભામાં દરેક સમાજના કલાકારને સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે ઠાકોર સમાજના કોઈ કલાકારને સમર્થન ના આપતા વિક્રમ ઠાકોરે દુઃખ વ્યક્ત કર્યું હતું. અને વિક્રમ ઠાકોરે એ પણ કહ્યું હતું કે મને ના બોલાવે એનો મને કોઈ વાંધો નથી, પણ ઠાકોર સમાજના ઘણા બધા કલાકાર છે, તેમાંથી કોઈ પણ કલાકારને બોલાવવો જોઈએ ને. અને એમાં આ વિક્રમ ઠાકોરની લાગણી ડૂબાણી હતી અને આ વિક્રમ ઠાકોરની લાગણીને લઈને આખું ક્ષત્રિય ઠાકોર સમાજ ચકડોળે ચડી ગયું. અને ગાંધીનગરમાં એક રેલી યોજવામાં આવી હતી, ત્યારે ઠાકોર સમાજના બધા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા અને સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રોહિત ઠાકોર, ગબ્બર ઠાકોર, શીતલ ઠાકોર અને વાઘુભા જેવા કોમેડી કલાકારોએ પણ વિક્રમ ઠાકોરને સપોર્ટ કર્યો હતો સ્ટેજ ઉપર આવીને. અને આ વાતને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના નેતાઓ પણ સોશિયલ મીડિયા પર આવી ગયા હતા અને કહ્યું હતું કે બોલાવો તો બધા કલાકારોને બોલાવો, તમારા મનગમતા કલાકાર શું કામ બોલાવો છો અને કલાકારોમાં ભેદભાવ શું કામ રાખો છો? તો મિત્રો, વિક્રમ ઠાકોરની નારાજગીને લઈને આખો ઠાકોર સમાજ રોષે ભરાઈ ગયો હતો અને વિધાનસભાને જાણ થતાં શંકર ચૌધરીએ નિવેદન કર્યું હતું કે આ તો ગીત કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું, હજુ પિક્ચરના હીરોનું તો સન્માન બાકી છે. તો મિત્રો, એકલા વિક્રમ ઠાકોર નહીં પણ ઠાકોર સમાજના બધા કલાકારોને વિધાનસભામાં સન્માન કરીને તેમનો ન્યાય મળશે કે નહીં મળે તે કોમેન્ટ કરીને બતાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો જય માતાજી.